પૂજાપો ને
દેજો બધાય એવું છે એ હું
ઈ ખાલી પૂજાપો જ હોય કેમ કે ફેમિલી તો આપણે છે ને.
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. બધાને હર હર મહાદેવ, જય મોગલમાં. ભાઈ કેમ છો બધા? મજામાં છો ને ભાઈ? આપણે છે ને કેટલા ત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને જવાનું છે આપણે વીજપડી જવાનું છે. મેડમને દીવાવાનું બધું વસ્તુ લઈ આવી નાની નાની, અને ભાઈ છે ને આજ લેવા જવાનું હતું બધું, એટલે તાળા બાળા બધું દે છે મેડમ. જા.
બધાને જય માતાજી, જય માં મોગલમાં. ના જો તૈયાર થઈ ગઈ, તાળા મળી મારવા.
હા ભાઈ, જો એ ઉતાવળો થાય છે, બહાર જવું છે.
વીજપડી જાવ છે, ઈ જાવ છે, જાવ છે કે.
અને ભાઈ બધું લઈ આવીને નાનું નાનું વસ્તુ પૂજાપો ને એવું બધું લેવા જવાનું છે. કા
પૂજા પણ બધું લેવા જાય.
ક્યાં જવું? હાલો આપણે બાબા જવાનું છે. મન તો હાલો નથી આવું? આવું છે? હે આવું છે કે
આપણે બમમાં જવાનું છે,
હે
અહીં ઊભો રે હો, ગાડી બેસી જાય હો.
પીઠમાં જવાનું.
ગાડીમાં આવું છે તારે?
હા, હું હાલીને જા.
હે હે તો થઈ ગયું ને બધું ત્યાર?
હા હા, બધું તૈયાર થઈ ગયું.
તો હાલો મોડું થઈ જાય.
હાલો.
એટલે આ ભાઈ 4:30 વાગવા આવ્યા છે ભાઈ. અને હા નકર બેંક બંધ થઈ જાય.
હા, બેંક બંધ થઈ જાય પછી
થોડા ઘણા આવ્યા હોય તો જોઈ જોઈએ. હાલો તો જઈ.
જોતા પેલા જ ત્યાં જવું જોઈએ. ફેમિલી તો આપણે છે ને વીજ આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અને હજુ છે ને કટલેરીની દુકાનમાં કરી ગયા છો. તમે હું લ્યો બાકી કયું લેવું ને ડિસિઝન હાલે જો.
પાકેટ હતું, પાકેટ પાકેટ કારના પૂગી ગયા હતા. મેં કીધું ત્યાં જઈને બ્લોગ સ્ટાર્ટ કરીએ.
મેં તો આવું કંઈક લીધું, તમે લ્યો કે માથામાં નાખો તો કમેન્ટ કરજો બધા.
આ ફોન ને બોન ને લીધું છે બધું.
મહેંદી તો દોરવી પડે ને. ના ભાઈ જો
ચડી ગયા દુકાનના ઉપર.
બસ એને બધું વીખવાનું જ હોય કા.
અને ભાઈ અમારા એમ પાન પાકીની છે ને દવા ઓલી શું કહેવાય દુકાન છે મારા ભાઈ બંને મળી જ જાય ગમે ત્યાં.
ઘરે ચાલુ કરી દીધું દુકાનમાં, હવે લેવા ન જવું પડે ને.
હા આ કેવું છે કમેન્ટ કરજો બધા, સારું હોય તો લઈ લેજો.
તમારે એ લેવાનું છે?
હા
વાંધો નહીં,
આ નહીં આવડો, આ લઈ લઈએ. આવું ચેન વાળું નથી ને આપણી પાસે, ચેન વાળું લઈ લઈએ.
તે શેન વાળો લ્યો, તમને જે ગમે એ લ્યો,
પાન ફાકી ખાઈ લઈએ પેલા, પછી ડિસિઝન કરવી.
ખાઈ લો ખાઈ લો.
તો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો.
હા
એટલે 7 વાગે છે ને ઘરે પૂગી ગયા છીએ. વીજપડીથી બધું લઈને પૂજાપો અને અટાણું ને એવું બધું લેવાનું હતું તો પૂગી ગયા છીએ ઘરે. અને વાળ બાળ કમ્પ્લીટ થઈ ગયા છે. ત્યાં મારે શૂટ કરવું હતું પણ પબ્લિક જાજી હતી ને એટલે શરમ આવતી હતી મને, મેં કાંઈ શૂટ કર્યું નહીં.
જો, હા જો પૂજાપો ને ફરાળ જો,
faral હોત લાવ્યા છે મેડમ. જો
અહીં બટેકા છે
બટેટા બટેટા અને કેળા ને એવું બધું લીધું છે,
અને આમાં ફ્રૂટ છે, આમાં ફ્રૂટ છે. જો
ખલેલા જોરદાર.
આવું બધું લીધું અમે.
અને થોડું ઘણું વટાણું કરતા આવ્યા હતા,
થોડુંક સારું લેતા આવ્યા,
થોડું ખારું લેતા આવ્યા અંદર. ઘડિયાળ લીધી છે મેડમ.
ઘડિયાળ લીધી મેં.
કમેન્ટ કરજો કેવી છે બધાય.
અને અજય જૂનું પાકીટ કાઢ્યું, કેટલા વરસનું આજ કાઢ્યું.
મારા લગ્ન પહેલાંનું પાકીટ છે ભાઈ, હવે બદલાયું માંડ માંડ.
એટલે જ મેં કીધું કે લઈ જ લ્યો તમે, એમ કીધું.
લગ્ન પહેલાંનું પાકીટ અને નવું લીધું છે તો બતાવું આગળ.
આજ લીધું નવું કા.
અત્યારે ઘડિયાળ
જો ઘડિયાળ ને એવું લાવી. જો
આ લીધું. કમેન્ટ કરી દેજો બધાય એવું છે. એ શું કોની છે?
હાડી હારી છે,
તે હાડી લીધી કોની હાટું?
મને ગમી ગઈ તે લીધી.
મમ્મી કે મારે ગોઠે તે એને દેજે.
એને તો કોને ખબર ગમશે તેને દઈશ.
મસ્ત છે લ્યો. તો ભાઈ આ પૂજાપો છે, દિવાહાનો પૂજાપો લીધો છે કા.
હા, દીવા પૂજાપો છે, એ ખાલી પૂજાપો જ હોય, કેમ કે બીજું બધું મકાન છોડવું અને નાગરવેલના પાન ને એવું તો આપણે એ બધું મળી જાય. એ બસ એ બધું અહીંયા હોય. મહેંદીને કોણ લીધું? હું મહેંદી મૂકીશ,
આજ મહેંદી મૂકવાના છે મેડમ પાછા, એવું બધું છે.
આજ મૂકીશું મહેંદી.
અને
તો આ મારા ભાઈ જો એના હાટું હું કંઈક લાવીશું, બિસ્કીટ ને એવું લીધું ને.
રણ વિખણ કર્યા કરે એના
પછી આ તો દેખાડો,
મનતુભાઈ સપલા.
મારા સામે પીડા
હા હા, એ ઘા કરી દીધા.
પહેરી ફરવા જવાનું છે. જો હીલમાં લીધા, થોડીક હીલમાં.
હા,
કેવા છે કમેન્ટ કરજો બધા. મને તો ગમ્યા, તમને ગમ્યા?
કમેન્ટ કરી દેજો ભાઈ.
તમને ગમ્યા?
મને ગમ્યા છે. હા, મને ગમ્યા. આપણે કાંઈ લીધું નથી હો ભાઈ, એક પાકીટ સિવાય કાંઈ નથી લીધું ભાઈ નથી.
એને કાંઈ નથી લીધું, મેં જ લીધું બધું કા.
હા, મારે સપલા લેવા હતા પછી વાત.
પછી હું કામ કરીશ ને તો હું તમને બધું લઈ દઈશ હો.
હા, હું એ કામ કરશે ને એટલે મને બધું લઈ દે.
અત્યારે કામ કરે ને એટલે મને બધું લઈ દે, એટલે હું કામ કરું ને તો હું એને લઈ દઈશ.
હા હા, જો કોણ તોડવા મળ્યા ભાઈ. તને આવડે એલા કોણ તોડતા?
એને કોણ તોડે? આ શું છે? કન્ડિશનર.
કન્ડિશન ને સી
માથામાં કન્ડિશનર કરવાનું છે ને હજી હાટું શીરમ ને મારે હાટું શીરમ.
બે મારા ને બે એના, બે મારા અને બે એના.
જો શીરમ લઈ લીધા.
મસ્ત છે લ્યો, માથામાં નાખવાનું.
બસ એટલું ખરીદી કરીને આપણે અટાણું લીધું છે, ખાંડ ને સા ને તેલ ને એવું બધું લીધું.
રજવાડી
અમે તો આ ચા યુઝ કરવી, તમે કઈ કરો તો બધા કમેન્ટ કરી દેજો.
મસ્ત મજાની કા.
હા, અમને તો આની ચા ભાવે સાતરના.
તો ભાઈ છે ને મારે ત્યાં શૂટ કરવું હતું ઘણું બધું, તો મેં કાંઈ શૂટ કર્યું નહીં ત્યાં.
સમજો, મને આ બહુ ભાવે
એ મન તો ભાઈ નહીં ભાવે.
એટલે મેં લીધી.
હા જો, શું કરશો એલા? હે
એ તો વાહેથી તોડ નાખશે, પણ નથી મહેંદી આવતી. મહેંદી મૂકવાનો એને બહુ શોખ છે.
જો હાલો ભાઈ,
કેમ મનતું ભાઈ? આપણે સાંજે દોરશું મનતું.
મમ્મી મહેંદી દોરે છે જો.
એમ અત્યારે થોડો તૂટલો કોણ છે તો આવે.
અત્યારે ન આવે ભાઈ.
આ બિસ્કીટ એ લીધા છે ને તો ભાઈ ખાધા નહીં, એમને પીડ્યા છે.
કાજુ બિસ્કીટ લીધા છે જો ને.
કાજુ બિસ્કીટ કોને ભાવે કમેન્ટ કરી દેજો. અને ભાઈ મને તાવ આવતો હતો ને હવે થોડું થોડું સારું છે, થોડી થોડી મજા આવી ગઈ છે.
મનસુખભાઈને ભાવે જો.
એ શું છે?
આ છે હાંબો.
આંબો. તે આંબો કહેવાય એમને, એનું ખીર કર મોરિયો.
હાંબો લીધો. ખીર કરવાની. મોરૈયો મોરૈયો. ઘણા મોરૈયો કે હાંબો કહેવાય, બધું કહેવાય.
એવું બધું છે એમને.
બસ એટલી ખરીદી કરી આજ તો મેં. પણ આમ જો એક વાત કહું તમને બધાને, પાકીટ આખું ખાલી થઈ ગયું હો, કાંઈ એક રૂપિયો ન રહ્યો.
બસ આ થોડી. બોલો બોલો. હું તે હતા કેટલા અહીંયા એમાં? <laughs> એનું તો ખાલી થયું પણ મારું ખાલી કર્યું. કારખાનેથી આપ્યા હતા ને 1000 રૂપિયા, થોડું ઘણું લેતા આવ્યા ને એની પાસે થોડાક પીડ્યા હતા. કા
હા, આ એનું જો ને, આ એનું અટાણું લીધું ને મેં આ લીધું.
તેલનું ડબલું ને એવું બધું છે. કા
જો ભાઈને હવે અત્યારે બૂટા પહેરવા, તારા હાથે પહેરાઈ જાય એવા છે મનતું.
તો ભાઈ મેડમને કાલે દીવાઓ છે, બધા કમેન્ટ કરી નાખજો જેને દીવાઓ હોય એને.
આ તો હાલે તારા હાથે પહેરાઈ
કા
કાલે તો મસ્ત મસ્ત તૈયાર થાય.
હા, એ મસ્ત મસ્ત તૈયાર થાય ને કાલે મસ્ત કંઈક અલગ બ્લોગ મેડમ આખો બનાવવાના છે.
નહીં, થોડોક તમે બનાવજો.
થોડોક હું બનાવી. તો ભાઈ વિડીયો બહુ લાંબો થઈ જાય આજનો. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો સારી કમેન્ટ કરતા જજો. કા
લે બોલો પગ. હા, બધા મસ્ત કમેન્ટ કરી દેજો. અમે તો આવું લેવી, તમે કેવું કેવું લો બધા કમેન્ટ કરજો.
નાની નાની વસ્તુ લીધી છે ને, કારણ કે દીવાઓ ને એવું બધું છે ને કાલ તે લેતા આવ્યો બધું.
હા,
તો આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો સારી કમેન્ટ કરતા જજો. જો ભાઈ ચપલા પહેરી પહેરી લીધા થોડી તો આમ વાહ વાહ વાહ. આ બાજુ એ હવે આ બાજુ એ.
ઓલું વાય ફીટ નથી કરવી.
તો ભાઈ આજનો વિડીયો અહીંયા આપણે પૂર્ણ કરી દઈએ. તો મળીએ પછી કાલે આપણે નવા વિડીયો સાથે. જ્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય મોગલમાં, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો પાછા. Bye bye.